ખેરાલુ નગરપાલિકામાં બેદરકારીના કારણે પાણી લીકેજની સમસ્યાઓ ગંભીર બની રહી છે. ખેરાલુ નગરપાલિકાના હોદ્દેદારોની બેદરકારીના કારણે શહેરમાં પાણીની લીકેજની લાઈનો અને ખાડાઓથી પ્રજામાં ભારે નારાજગી જોવા મળી રહી છે. તાજેતર શહેરમાં અનેક સ્થળોએ પાણીની લાઈનો તૂટવાના બનાવો સામે આવ્યા છે, જેના કારણે પીવાના પાણી વ્યર્થ વહી રહ્યું છે. સિદ્ધપુર ચોકડી પાસે નરેશભાઈ આર ચૌધરીના ઘર આગળ છેલ્લા 2 દિવસથી પાણી લીકેજની લાઈન હાઈવે પર પાણી ફરી વળ્યું છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર નગરપાલિકાના સભ્યોને જાણ કરવા છતાં કામને ટાળટોળ કરવામાં આવી રહ્યું છે. ખેરાલુ ગંજ બજારમાં જતી મુખ્ય પાણીની લાઇનમાં લીકેજની જાણકારી આપવા છતાં હજુ સુધી કોઈ સમર્થ કાર્યવાહી કરવામાં આવી નથી. ઉપરાંત શિવલેન્ડ માર્કેટ કોમ્પ્લેક્સ આગળ પણ વારંવાર પાણીની લાઇન તૂટવાના બનાવો સામે આવી રહ્યા છે. નગરપાલિકાની કામગીરી ઉપર મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. સ્થાનિક લોકો જણાવે છે કે પાણીની લાઇનના કામકાજ કરનારાઓને રોજ તાત્કાલિક કામ જેવી સ્થિતિ સર્જાતી હોવાથી દિવાળી જેવો માહોલ રહે છે. નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર શ્રી ભરતભાઈ વ્યાસે તાત્કાલિક સ્થિતિ પર ઉતરીને કાર્યવાહી કરે તેવી માંગણી ઉઠી રહી છે. નરેશભાઈ આર ચૌધરીએ સોશિયલ મીડિયા પર વિડીયો જાહેર કરીને આ મુદ્દે ન્યાયની માંગ કરી હતી. વધુ સમાચારની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
ચૌધરી નરેશ કુમાર રામજીભાઈ.
શું ઘટના શું છે તમારી?
અહીંયા ગંજ બજારની જે નગરપાલિકાની પાણીની લાઈન છે એ છેલ્લા 2 મહિનાથી તૂટેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાં એમના જવાબો એવા આવે છે કે ભાઈ, રિપેરિંગ થઈ જશે. કાલે બપોરે ફોન કર્યો તો એમને રિપેરિંગ થઈ ગયું છે એનો પુરાવો મોકલ્યો અને ફોટા બી મોકલ્યા, પણ પાણી તો અત્યારે બી ચાલુ જ છે. અને વિક્રમભાઈ એવું કહેતા હતા કે અમને વારંવાર ફોન નહીં કરવાનો અને નગરપાલિકા અમને કંઈ પગાર આપતી નથી, એવું વિક્રમભાઈનું એવું ઉદ્ધત વર્તન હતું અને સંતોષકારક કંઈ જવાબ મળ્યો નહીં અમને.
શું માંગ છે તમારી?
મારે માંગ એ છે કે આ ઘરોનું પાણી જે છે, જે લાઈન તૂટી છે એ પાણી બંધ થાય. એના કારણે અમને જે નુકસાન છે તો ઘરોનું એ પાણી મારા ઘરમાં જાય છે અને મારા ઘર આગળ જવાના રસ્તામાં ખાડા પડે છે, કીચડ થાય છે, તો એમનું નિરાકરણ લાવવા મારે વિનંતી.